નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આંગણવાડી પગાર વધારા બાબતે એક મહત્ત્વની અપડેટ જોવાની છે. જ્યાં મિત્રો વાત કરીએ તો આંગણવાડી કાર્યકર તથા આંગણવાડી તેડાગર, મતલબ કે આંગણવાડી જે વર્કર છે તદુપરાંત જે હેલ્પર બહેનો છે તેમનો પગાર વધારો છે તે ક્યારે મળશે. વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટનો એક આદેશ આવી ગયેલો છે કે પગાર વધારો મળશે અને ક્યારથી મળશે તો તેમની અપડેટ જોવાની છે અને હવે તે ક્યારે લાગુ થશે, જે આ હાઈકોર્ટનો ચુકાદો આવ્યો તે ક્યારથી લાગુ થશે, આ માહિતી છે તે વિગતવાર જોવાની છે. માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ માહિતી જોઈએ, તમે અહીંયા જોઈ શકો છો ગુજરાત આંગણવાડી ભરતી પગાર વધારા બાબતે એક મોટી અપડેટ છે તે 21 ઓગસ્ટ 2025ના રોજ જાહેર થઈ હતી અને ગુજરાત હાઈકોર્ટના નિર્ણય પર આધારિત હતી. ગુજરાત હાઈકોર્ટના એક ડિવિઝન બેન્ચે 20 ઓગસ્ટ 2025ના રોજ આદેશ આપ્યો અને એમની જાહેરાત છે તે 21 ઓગસ્ટ 2025ના રોજ થઈ હતી. જે આ મિત્રો વિગતવાર માહિતી જોઈએ, તમે અહીંયા જોઈ શકો છો ગુજરાત આંગણવાડી ભરતીની અંદર જેમાં વર્કર અને હેલ્પર, મતલબ કે જે કાર્યકર છે તથા તેડાગર બહેનો છે તેમનો પગાર વધારા બાબતે 21 ઓગસ્ટ 2025ના રોજ એક મહત્ત્વનો નિર્ણય આવે છે અને આ નિર્ણય છે તે હાઈકોર્ટના નિર્ણય ઉપર આધારિત હોય છે. તેમની અંદર શું માહિતી હતી તે પણ આપણે આગળ જોઈએ. તે પહેલાં સૌથી મહત્ત્વની એક વાત જોઈ લઈએ તો અગાઉ સરકારે છે તે પગાર વધારો ક્યારે કર્યો હતો? તો સૌપ્રથમ જોઈએ, તમે અહીંયા જોઈ શકો છો વર્ષ 2022માં માનદ વેતનમાં વધારો કરાયો હતો. એમાં આંગણવાડી કાર્યકરનો જે પગાર છે તે પહેલાં 7,800 રૂપિયા હતો. મતલબ કે 2022ના પગાર વધારો થયો તે પહેલાં આંગણવાડી કાર્યકરનો પગાર છે તે 7,800 રૂપિયા હતો. તેમને વધારીને 10,000 રૂપિયા કરી દેવામાં આવ્યો. અને તેડાગરની વાત કરીએ, જે હેલ્પર બહેનો છે તેમનો પગાર છે તે 3,950 રૂપિયા હતો અને તેમનો પગાર વધારીને 5,500 રૂપિયા કરી દેવામાં આવેલો છે અને હાલ આ જ પગાર મળે છે. આંગણવાડી કાર્યકર બહેનોને છે તે 10,000 મળે છે, જ્યારે તેડાગર બહેનો છે તેમને 5,500 રૂપિયા પગાર હાલમાં મળે છે. પરંતુ આમની અંદર સરકારે છે તે એવું કીધું કે 21 ઓગસ્ટના રોજ આપણને એવી માહિતી મળી કે હાઈકોર્ટના નિર્ણય આધારિત આંગણવાડી કાર્યકર તથા તેડાગર બહેનોના પગારની અંદર વધારો કરવામાં આવેલો છે. તો કેટલો વધારો કરવામાં આવ્યો તમે અહીંયા જોઈ શકો છો. આંગણવાડી કાર્યકરની વાત કરીએ તો તેમનો માસિક પગાર છે તે અત્યારે હાલમાં 10,000 રૂપિયા છે, તો તેમાંથી વધારીને 24,800 રૂપિયા કરી દેવામાં આવેલો છે. જે લઘુત્તમ વેતન છે તે 24,800 રૂપિયા ચૂકવવાનો અહીંયા આદેશ આપવામાં આવેલો છે. તેવી જ રીતે જે તેડાગર મતલબ કે હેલ્પર બહેનો છે તેમની વાત કરીએ તો તેમનો માસિક પગાર છે તે અત્યારે 5,500 રૂપિયા છે, તો તેમને વધારીને 20,300 રૂપિયા છે તે લઘુત્તમ વેતન કરી દેવામાં આવેલું છે. અને આ વધેલું વેતન છે તેમનું એરિયસ 1 એપ્રિલ 2025થી ગણીને 6 મહિનાના ચૂકવવાનો આદેશ પણ આપી દીધેલો છે. જે આ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો શું કીધું કે વધેલા વેતનનું એરિયસ છે તે 1 એપ્રિલ 2025થી ગણીને 6 મહિના સુધીમાં ચૂકવવાનો આદેશ આપ્યો છે. હાઈકોર્ટ દ્વારા એક એવો આદેશ આપવામાં આવેલો છે 20 તારીખના રોજ, 20 ઓગસ્ટના રોજ, કે 6 મહિનાની અંદર દરેકે દરેક તેડાગર બહેનો તથા આંગણવાડી જે કાર્યકર બહેનો છે તેમનો પગાર વધારીને જે વધારો છે તે 1 એપ્રિલથી ગણવામાં આવે, મતલબ કે 1 એપ્રિલ 2025થી ગણવામાં આવશે. અત્યારે જે મહિનો ચાલતો હોય તે પ્રમાણે જેટલા મહિના ગયા હોય તેટલા મહિનાનો પગાર જે 5,500 રૂપિયાથી વધીને જે તેડાગરનો પગાર છે તે 20,300 થયા, તો જે બાકીનો પગાર છે તે પગાર તમામે તમામ 6 મહિનાની અંદર ચૂકવવાનો આદેશ આપવામાં આવ્યો હતો. જે આ મિત્રો, આવી રીતે ગુજરાત આંગણવાડી વિભાગની અંદર પગાર વધારાની જે બાબત છે તે અંગે ગુજરાત હાઈકોર્ટે એક મહત્ત્વના ચુકાદાનો સમાચાર આપણે અહીંયા જોયા. અને હાઈકોર્ટનો ચુકાદો હતો તે મુજબ કઈ રીતનો હતો? તો કે પગાર વધારો છે જેવી રીતે આપણે આગળ વાત કરી તે જ રીતે પગાર વધારો ક્યારથી લાગુ થશે? તો આ પગાર વધારો છે તે 1 એપ્રિલ 2025થી જ અમલમાં ગણવામાં આવશે. જે આ મિત્રો, 1 એપ્રિલથી જ આ પગાર છે તે ગણવામાં આવશે. નવું વેતન કઈ રીતનું છે? તો આંગણવાડી કાર્યકરનું છે તે 24,800 છે, જ્યારે તેડાગરનું છે તે 20,300 રૂપિયા રહેશે. આવી જ રીતે 1 એપ્રિલ 2025થી લાગુ થતો આ વધારો તેમના અગાઉના મહિનાનો જે એરિયસ એટલે કે બાકી રહેલી રકમ કઈ રીતે? તો તમે અહીંયા જોઈ શકો છો. આંગણવાડી કાર્યકરની વાત કરીએ તો હાલમાં આંગણવાડી કાર્યકર બહેનોને 10,000 રૂપિયા પગાર છે તે મળે છે અને હવે તેમને પગાર વધારો છે તે 1 એપ્રિલથી ગણવામાં આવશે. તો અહીંયા 10,000 રૂપિયા બાદ કરી નાખો તો 14,800 રૂપિયા છે તે તેમના જમા રહે છે. તો આ 14,800 રૂપિયા જ્યારથી પગાર વધારો તેમના ખાતામાં આવશે ત્યાં સુધીના 14,800 રૂપિયા લેખે જે વધારાના છે, બાકી રહેલ જે આ રકમ છે તે એક સાથે ચૂકવવામાં આવશે. આવી માહિતી છે તે હાઈકોર્ટમાં અંદર આવેલી છે અને આ ચુકાદો છે તે હજારો આંગણવાડી કાર્યકર અને જે મદદનીશ બહેનો છે, જે હેલ્પર છે, તેમને સીધો લાભ આપશે. જો કે આ અંગે રાજ્ય સરકાર દ્વારા સત્તાવાર અમલીકરણની કાર્યવાહી અને જાહેરાતની વિગતો માટે તમારે મહિલા બાળ વિકાસ છે જે Women and Child Development Department Gujarat સરકાર તરફથી આવનારા સત્તાવાર જે પરિપત્રો છે તેમના પર ધ્યાન આપવું જરૂરી છે. જે આ મિત્રો, ઉપરોક્ત માહિતી વિવિધ સમાચાર સ્ત્રોતો અને હાઈકોર્ટના ચુકાદા પર આધારિત છે. ચોક્કસ અને અંતિમ માહિતી માટે હંમેશા જે સત્તાવાર સરકારી જાહેરાતો છે તથા તેમની જે વેબસાઇટો છે તેમને હંમેશા તમારે જોતી રહેવી જોઈએ. જે આ મિત્રો, આવી રીતે વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટની અંદરથી એવી માહિતી મળી ગયેલી છે કે પગાર વધારો મળી ગયો, પરંતુ હજી સુધી તેડાગર બહેનો કે જે કાર્યકર બહેનો છે તેમને કોઈ પણ જાતનો પગાર વધારો નથી મળ્યો. તેમનો જે હાલ પગાર છે 5,500 અને 10,000 રૂપિયા, તે જ પગાર અત્યારે ચાલુ છે અને તે જ પગાર કાર્યકર બહેનો તથા તેડાગર બહેનોને મળે છે. ઉપર પૂછપરછ કરતાં એવું મળે છે કે તમે તમારા તાલુકા લેવલે માહિતી મેળવી શકો છો અને તાલુકા લેવલે આઈસીડીએસ વિભાગની અંદર માહિતી મેળવીએ તો ત્યાંથી એવું કહેવામાં આવે છે કે હજી સુધી અમારી પાસે કોઈ ઓફિશિયલ પરિપત્ર નથી પહોંચ્યો કે તમે પગાર વધારો કરીને આપો. જ્યાં સુધી ઓફિશિયલ પરિપત્ર ન પહોંચે ત્યાં સુધી જે હાલ ચાલુ પગાર છે તે પગાર તેઓ ચૂકવી રહ્યા છે. અને આ દિવાળી મહિના પહેલાં કાર્યકર બહેનો તથા તેડાગર બહેનોને એક મહિનાનો પગાર છે તેમને એડવાન્સમાં પણ આપવામાં આવેલો છે. જે હા મિત્રો, આવી રીતે આંગણવાડી વિભાગની અંદર કાર્યકર બહેનો તથા તેડાગર બહેનોના પગાર વધારા બાબતે એક આ મહત્ત્વની કહી શકાય એવી વિગત હતી, જે ખાસ વિડીયોની અંદર કવર કરી. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.